ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ છે શુભ સવાર અને હજી કાંઈ શૌર્યભાઈ કે શિવભાઈ ઉઠીને આવ્યા નથી. હવે ક્યારે ઉઠીને આવે તો જોઈએ. શૌર્યભાઈ તો આજ રજા પાડવાના છે સ્કૂલમાં. શું કામ પાડવાના છે એ જોઈએ આપણે આગળ. જો આવી ગયા છે બચ્ચા પાર્ટી. શિવભાઈને તો હજી ઊંઘ આવે છે જોરદારની. હે ને શિવભાઈ? સૂર્યભાઈને કેમ છે? સૂર્યભાઈ, ઊંઘ આવે છે? હે શિવભાઈને તો જોરદાર આવે છે ઊંઘ. ખન ખન આવે છે. શિવભાઈ, ચા દૂધ પીવા માંડ્યા? બહુ ભૂખ લાગી છે ઉઠીને? જાતે ખાશો? વાવ, કેટલો ડાયો દીકરો, નાની નાની ભાખરી જાતે ખાય છે. કેમ નથી ખાવાની ભાખરી? કેમ મોટો થઈ ગયો છો? એટલે ચા દૂધ પીવાનું. નાની નાની ભાખરી બનાવી છે શિવભાઈ હાટું. કા શિવભાઈ? ચા દૂધ. શૌર્યભાઈ છે ને આ સ્કૂલે નથી ગયો, એને આજ રજા પાડી છે. એની એક સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ શું છે, શું કામ રજા પાડી છે, આપણે અમને જોશું થોડી વારમાં, હો ને? હા શૌર્યભાઈ, હમણે જોવાનું છે થોડીક જ વારમાં. શું કરીશ તું? રોજ રોવાનું તો હોય જ નહીં કોઈ દિવસ. પોગી ગયા.
મમ્મી.
હા, ભાઈની સરપ્રાઈઝ ખોલવા પોગી ગયા આપણે. બીવાનું ન હોય તો કેવા મસ્ત મસ્ત નાના નાના બેબીઝ હોય તો નાનું નાનું બેબીઝ કોઈ બીવે છે? સૂર્યભાઈ, કોઈ કોઈ બીવે છે જોતું? હે, bye bye Shivbhai, bye bye. શું થાય છે સૂર્યભાઈ? દુખે છે? શિવ, તું શું કામ રોવે છો? મસ્ત વાતાવરણ છે, જો વરસાદ આવે એવું.
વરસાદ આવી ગયો છે થોડીક વાર પહેલા.
એવું છે?
જો ને રોડ ભીનો.
હા.
મને લઈ ગઈ હવે ખંભે દેવા
ક્યાં ખંભે?
અકુલે ખંભે.
ખંભે ન દીધી હોય, ના દીધી હોય, પણ આખું ને એવું લાગ્યું હોય બેટા. કેવી લાગી સરપ્રાઈઝ સૂર્યભાઈ? હે સૂર્યભાઈ, હે સૂર્યભાઈ, હે નથી કેવું? કેમ બુહારી નો લાગી? દુખે છે?
વરસાદ આવ્યો.
જો વરસાદ આવ્યો. રોજ નાવાનો હોય ને?
હે ને વરસાદ આવે છે જોરદાર.
પાપામાં ઓ પાપા, પાપામાં, પાપા ગાડીમાં એનાથી આપણે
લાઈન આપી દે તો.
તો રાજ હોટલે પોગી ગયા શિવભાઈ આપણે. શિવભાઈ, શૌર્યભાઈ ને બિસ્કિટની જમાટ કરે છે, ડાર્ક ફેન્ટસી.
મારે ખાવું છે બિસ્કિટ.
તારા હાથમાં છે ને શિવભાઈ?
બિસ્કિટ ક્યારે
શિવભાઈ, હું ખીજાવ બેટા? હું ખીજાવ, હા કે ના?
પપ્પા ખીજાય તને? તમે પહોંચી ગયા છે મોટા પપ્પાની કંપનીએ. કા શિવભાઈ, તું ક્યાં પહોંચ્યો? શિવભાઈ તો મેંડા ચલાવવા ટેમ્પો કંપનીમાં. હે શિવ બેબી, કેમ કંપનીમાં ટ્રેક્ટર ચલાવો છો? મોટા પપ્પા ખીજાય, પરમિશન ગ્રાન્ટેડ છે? હે હા વાળા.
હું એકલો જ આવવાનો હતો, ટુ વ્હીલ લઈને જ છે. આને
શિવભાઈ, ખાવસા ખાવશો કે પપ્પા ખાય? તાર ખાવાસ ખાવસા શિવ? કેવા લાગે? તમે પોગી ક્યાં ગયા છો શૌર્ય? શૌર્યભાઈ તો મૂડલેસ છે.
તોફાને જરા માર ખાય ને પછી સીધા થાય, હા ભાઈ.
ઊંઘ આવે છે. રંગોલી ચોકડી પોગી ગયો શિવ. શૌર્ય, પપ્પા જો ખાવસા ખાવા મીડ્યા. ક્યાંથી શૌર્ય આવી ચમચી? બસમાં ગયા ત્યારે. શિવભાઈ, હું ખાશો? ભેળ ભાવી શિવું? એ શિવભાઈ, શિવભાઈ તો મસ્ત મગન થઈ ગયા, બોલતા નહીં. સૂર્યભાઈ પોગી ગયા છે અમિત મામાના ઘરે. અને આમ જો બિલ્ડિંગ બનાવ્યું છે રિક્ષા ઉપર, જોરદાર. જોરદાર. એ ધૂમ ગાડી રિટર્ન આજા.
મારવા બેઠો છેબુ મારવા ઊભો થઈ.
કંઈક ભાળવું પડે શૌર્યભાઈ પાસે. કા શૌર્યભાઈ? તરત આવે શિવભાઈ.
શિવભાઈ, my mall આવવાનું છે?
હા.
હાલો જાવી શિવભાઈ.
જાય છે માય મોલમાં.
કોણે કીધું એવું?
ભાઈ કે છે.
શું કે છે?
માય મોલમાં જાય છે મામા.
માય મોલમાં?
માય મોલમાં ભાઈ જોવો બોર્ડ દેવા જાય છે.
માય મોલમાં જઈને શું કરી છું?
ભાઈ જોવો, બોર્ડ દેવા જવાનું છે.
કિસને બોલા એસા? તો પછી અંદર જઈને શિવભાઈ, માય મોલમાં જઈને કામ કરવાનું. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ઘરે. શિવ, સૂર્ય બધા મેગી ખાય છે. ફૂલમ ફૂલ ભૂખ લાગી છે.
નજર નાખમાં હેઠું પડી જાય.
એવું છે? હે સૂર્યભાઈ, તારે કેમ થાય છે?
જો એને હેઠું પડ્યું, તે નજર નાખીને.
શિવાંશ, તારે? તું જાતે ખા. તું મોટો થઈ ગયો છો શિવ, એટલે જાતે ખાશો? કાંઈ નહીં, ખાઈ લો, ચાલો. હા, ઓકે, ખાઈ લો.